જય ગૌમાતા, જય ગોપાલ. શ્રી પાંચ પરગણા ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજના દરેક બંધુઓને મારું પુનઃ નિવેદન કે શ્રી મનોરમા ગોલોક તીર્થ નંદગાંવની આ પુણ્ય ધરા પર સેંકડો વિદ્વાન તપોનિષ્ઠ મૂર્ધન્ય મહાપુરુષોના ચાતુર્માસ્યમાં સમગ્ર બ્રહ્મ સમાજને સંતોના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય તદર્થ સંત સત્કાર સમારોહનું આયોજન કર્યું છે. હું પાંચ પરગણા બ્રહ્મ સમાજના દરેક પંથક વાવેચી, થરાદરી, ધોળિયા પથક, હિંદવાણી, કાકરેશી, ડીસાવળ, કાંઠા દરેક ગામોને હું હૃદયપૂર્વક, ભાવપૂર્વક હાર્દિક નિમંત્રણ આપું છું કે આવા દિવ્ય અવસરને ચૂકશો નહીં અને પૂજ્ય સંતોના ગૌમાતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તારીખ પંદર સપ્ટેમ્બર રવિવારે સવારે અગિયારથી બે કલાક સુધી મનોરમા ગોલોક તીર્થ પહોંચી અને પોતાના જીવનને ધન્ય કરો. જય ગૌમાતા, જય ગોપાલ.